એ ભાઈ, આ બધું થાય શું છે Ahmedabad માં કઈ ખબર નહીં પડતી. રોન કરી નાખી Ahmedabad માં. લ્યો, ઓ બીએમડબલ્યુ નું jacket, wow. Hello YouTube family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો તમને ખબર જ હશે કાલ કે અમે હજી Ahmedabad જ છીએ. તો હજી ભાઈ આ શોપિંગ ખૂટી નથી મુકેશની. ને આજ તો કલ્પેશને બધાય રજા લઈ લીધેલી છે એક દિવસ. માસ્ટર આજે આવેલા છે આ કુર્તી જોવા. ને આ ભાઈ છે ને અમારા મોટભાઈના ભાઈબંધ છે. કેમ કે પેલા મોટભાઈ છે ને Ahmedabad માં કામ કરતા ત્યારે બધા હારે કામ કરતા. હાઈ લેવલ ઉપર જ કામ થતું હોય બધે. તો જો આ રીતનું કંઈક કામ થાય, કારીગર કામ કરે છે. તો આ બધી કુર્તીને એવું બનાવવાનું, સીવડાવવાનું ને અહીંયા બધું કટ થાય એ રીતનું છે. અમારા માસ્ટર જો સેમ્પલ જોવા મળ્યા છે. ભાઈ સેમ્પલ મંગાવ્યા છે, જોવે છે, કારણ કે આ બધું બહાર કામ બનાવવા દેતા હોય. તો હા ભાઈ કટિંગ માસ્ટર જ છે, તે જોવે છે અત્યારે. હાલ છે ભાઈ?
હા હાલ છે.
હે ફેમિલી, એક જગ્યાએ એક કુર્તી જોઈ છે, હવે પાછા બીજી જગ્યાએ જાય છે.
હા,
તો આજ હવે કેમ હોય તો નથી ખબર, પણ હવે જાય છે પાછા બીજે જોવા.
આ કપડું કે શું કીધું? આને શું કહેવાય આપણે? Capsule print.
Capsule print છે.
અને આ ઓરિજિનલ કેપ્સ્યુલ છે પછી.
આ ઓરિજિનલ છે, આ જાય નહીં એમાં.
હા.
ફેમિલી, તો અત્યારે જતા બે ત્રણ કારખાને આટો મારવા જતા, કેમ કે આવડા લોકો છે ને એ જ કામ કરે છે. તો અત્યારે પાછા આપણે ગોડાઉનમાં આવ્યા છીએ, કેમ કે હોલસેલમાં બધું લેવાનું હોય તો ડાયરેક્ટ જ્યાં કારખાનું હોય ત્યાં જ જઈ, કારણ કે આપણા બધાને ખબર હોય ને ક્યાં શું કરવાનું છે એમ.
હા, બે ત્રણ જગ્યાએ જોવા ગયા હતા, પણ કઈ હજી ઘરે જઈને ફોટા દેખાડશે પછી બધું સેટિંગ આવશે, પછી માલ લઈ જાવ.
એટલે છે હા, પછી એ રીતનું છે. તો થોડો ઘણો જોવા જતા ને હવે કે ઘરે જાવ ને કે બાપુ રૂમે રૂમે કે ઘરે?
હવે ઘરે જવાનું છે જમવા. હા, રૂમે જમ રૂમ રૂમે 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 જમવા જવાનું છે હવે.
રૂમે.
મારે તો સાંજ જમવાનું જ હોય ને લગ્નમાં.
એ ભાઈ તમે સમજો બધા. ભાઈ બપોર થઈ ગયા છે ને અમે જમી લઈએ. આવડા બધા લગ્ન છે ભાઈ ના, તો સમજે છે બધા. લાવો હાલો. ફેમિલી જમી લીધું છે, ઘણી વાર બેઠા છે ને પાછા જાય છે. ને અહીંયા પ્રિન્ટ આવી કેમ છે? હું કીવા વીવા જોઈ જ ગયો તો મેં કીધું આમ કેમ?
એમાં એમાં નક્કી ન હોય, એમાં માલ અલગ અલગ જગ્યાએ ટ્રાન્સફર થતો હોય કે નહીં એટલે.
હા ફેમિલી, અત્યારે જાય છે ગોડાઉન, કેમ કે બધો જે સામાન લીધેલો હતો એ બધો પેકિંગ કરવાનો છે અત્યારે. એટલે હવે જાય છે પાછા ગોડાઉન. એ ભાઈ, હજી અમારે દુકાન ખોલી લઈને તમે આગુ ઘરાક આવી ગયા,
અમે એટલે ભાઈ જોઈએ છે, અમારે ખરીદી કરવાની છે.
ખરીદી કરવાની છે.
હા, અહીંથી ઓપનિંગ કરી નાખીએ ને.
તો રાજુભાઈ ની બધું કરવા માંડ્યા છે પેકિંગ.
આમાંથી મુહૂર્ત આપણે કરવાનું છે.
એમાંથી મુહૂર્ત તમારે કરવાનું છે.
હા,
તો વરરાજા બનવાના છે આ ભાઈ, તો સ્પેશિયલ એને ના બાજુ ગામમાં છે.
એ ભાઈ વરરાજાની વાત છે.
તમે કદી ઘેરે જાઓ?
હું જાઉં છું કોમડી.
પમદી ઘેરે જાઓ ને તો હજી ઓપનિંગ ની વાર લાગશે દુકાનની.
હા,
તો
જો અંદર ઓલો બધું.
ઓપનિંગ કર્યા પેલા હું મુહૂર્ત કરી
તો બધો સામાન છે એ પેક કરવાનો છે, પેક કરવા મળી.
ફેમિલી સામાન બધો પેક કરી નાખ્યો છે ને કારીગરો તો બધા જાય છે ઉપર, કારણ કે ત્યાં આવડાનું સિલાઈનું કામ ચાલુ છે. આપણે એકવાર તો આવ્યા હતા, અત્યારે ત્યાં જાય છે પાછા ઉપર. ભાઈ તો જો બધા કારીગરો લાગી જશે કામે ને આપણે જે જોવા જતા એ છે એ રીતનું હતું, એટલે જોવા જતા ને અમારા કલ્પેશભાઈ આ બીજું કલરનું બનાવે, બધા નોખા નોખા કલર.
હા, નશામાં ચાર કલર આવે એક ડિઝાઇનમાં, બધા કલર અલગ અલગ આવે,
હા એ અલગ અલગ પેટર્ન અલગ અલગ હોય કે સેમ?
પેટર્ન અલગ અલગ હોય ને ડિઝાઇન અલગ અલગ હોય.
હા એટલી ખબર પડવા મને આ બે દી થઈને આટો મારું કે એટલે. વાહ વાહ સરજી વાહ, અમારા ગુરુ જો કામ કરવા માંડ્યા છે. અમારે અત્યારે તડકો છે તો હાંજના પછી જાવું માર્કેટમાં, હજી એક કાદી માર્કેટમાં જવાનું છે બધે જોવા. તો ઘડીક બેસી હવે જોઈએ આવડા બધા કેવી રીતે કામ કરે છે એમ. ફેમિલી તો ચા પાણી પી લીધા છે ને ટાઢો પર થઈ ગયો છે ને અમારે વરરાજા તૈયાર થઈ ગયા છે. તો આ વરરાજા છે અમારા બાજુના ગામમાં નિશા કોટડાના, અમારે અત્યારે ત્યાં જવાને ભૂલાઈ જઈ લાવું, ભીડ ભંજન જવાનું છે.
ભીડભંજન ભીડભંજન.
રિક્ષા ગોતી છે ભાઈ આવડે ને ઘડીક અમે કારખાને જઈને ઘડીક રૂમે જઈને ઘડીક અહીંયા ગોડાઉન આવી તો બધું પડખે પડખે જ છે, એટલે ઝાઝો આગું જ નથી એમ. એટલે આવડા બધા સ્પેશિયલ પ્લાનિંગ થી બધું કામ કરે છે એવું છે. અત્યારે જાય છે હવે આટા મારવા માર્કેટમાં, કઈક ખરીદી બરીદી કરશું.
ના ભાઈ, તમારે ક્યાં જવાનું છે?
હું આગળ
અરે वो आता तू तो सही, मेरी रिक्शा तो वहां पड़ी है यार।
એ તો મને ખબર છે એટલે જ કહું, હું આગળ કે એમાં.
હા કોઈની છે
હાલો હાલો.
એટલે બધા શું એટલે હંધાઈ પૈસા આપો, મેં કીધું મારે ખોટા દેવા પૈસા.
હા એ મારે
હે બરાબર, બધા પૈસા આપે, આપણે બે ન દેવા પૈસા, પૈસા દેવાના નહીં.
બધા પૈસા આપણે બેન
તો ફેમિલી અત્યારે અમે પૂકી ગયા છીએ ભીડ બંધન માર્કેટમાં. હવે કલ્પેશભાઈ ની લઈને આવ્યા છે ને બહુ મોટી માર્કેટ ભરાય ને, બહુ મોટી માર્કેટ ભરાય છે અહીંયા.
બહુ મોટો મોટી માર્કેટ ભરાય.
આવડે આવ્યા બે ત્રણ દિવસ કાપડ જોવે ને આખલે પાછા દોઢસો વાળા શર્ટ ની દુકાને જાય. હવે ખરીદી તો કરેલી છે કેટલી તો.
હા,
ફેમિલી તો આ માર્કેટમાં ને તો રવિવાર ઘોડે ભરાય, બે બધું માર્કેટ જ છે, મતલબમાં હોલસેલ નહીં. અમે જે અત્યારે બે દિવસના હોલસેલ લેતા એની ઘોડે નથી, આપણે રવિવારની ઘોડે ભરાય. તો કલ્પેશભાઈ લાવ્યા છે, હવે પડશે ગેપ, પડશે ગેપ.
પાડવાનો ગેપ ગેપ પડે નહીં, ગેપ પાડવો પડે આપણે.
ભાગો ભાગો ભાઈ, એ બાજુ તો પંદર મિનિટ હાલ્યા હતા, કોઈ કઈ લેવાનું છે નહીં. હવે ખોટા આવ્યા અહીંયા, એમને આટા મારી હવે માર્કેટમાં.
હા, લઈ આવા.
ક્યાં લાઈટ વાળા છે?
ના ના, લાઈટ વાળા એટલે મેં કીધું લાઈટ વાળા છે.
લાઇટિંગ વાળા નથી ભાઈ, બીજી દુકાન. હાલો હાલો ભાઈ નીકળો, ખરીદી હાલે છે ભાઈ. ત્રણ ચાર દુકાને તો જ્યાં છે, પણ મને એક જેકેટ જોયું હતું પણ કઈ જમ્યું નહીં.
ધાબળા લઈ જાઓ, ધાબળા દોઢસો દોઢસો માં ધાબળા.
ધાબળા ભાઈ ધાબળા કોઈ કઈ લેતું નથી, ખોટા આટા મારી છે કેવાના. ને હવે ભાઈ આને પછી શોપિંગ કરવાની હતી કે હજી શર્ટ લેવાના હતા, કીધું નહીં અમે અમને ને અમે આવી ગયા આટા મારવા અહીંયા.
ભાઈ અત્યારે ભાઈ રોન કાઢી છે કે
એ ભાઈ મેં ને રોન કાઢી.
હા, શું કીધી?
મુકેશે કાઢી છે રોન.
હાલ હવે મુકેશભાઈ
એને અમને પેલા કીધું નહોતું કે હજી કપડાની ખરીદી કરવાની છે. અમે આવ્યા હતા અહીંયા આ માર્કેટમાં આટા મારવા. તો હવે તુલસીભાઈ આવે છે, આ ભાઈ બીજે જાય છે, આ ભાઈ બીજે જાય છે, અમને બીજા ભાઈ લેવા આવે છે. તો આ બધું થાય શું છે Ahmedabad માં કઈ ખબર ન પડતી. રોન કાઢી નાખી Ahmedabad માં. લ્યો
રોન ગાડી મૂકે છે, મારે જવાનું છે કારખાને. આ ભાઈ જા હવે શેઠ ને હારે માર્કેટમાં નંગ દેવા, મારે જવાનું છે કારખાને ને તમારે બે ત્રણ એને જવાનું છે માર્કેટમાં.
માર્કેટમાં. હવે ક્યાં કઈ માર્કેટમાં જવાનું છે એ તો ખબર નથી, પણ મોડું કીધું એમ કે હજી લેવાના હતા. અને બધું ઓલા હું પેન્ટ જેટલા લીધેલા હતા ને એમાં શર્ટ થોડા ઘટતા હતા, તો પાછા અત્યારે લેવા જવાના છે. અમને એમ હતું કે હાલો આટા મારી આવી.
ક્યાં આવીએ ભાઈ? હા ભલે.
તો ભાઈ સમાધાનની સોડા પાય છે, પછી કંઈક જોઈ છે. તુલસીભાઈ ની હાલ્યા આવે છે.
આ જનકભાઈ ની પ્રથા અમે અત્યારે ચાલુ રાખીએ છીએ.
અમારી પ્રથા ચાલુ છે ભાઈ. જો આવ્યો માસ્ટર, તમે અત્યારે પાછું જવાનું છે?
હા હા, હવે આવ્યા ને પાછું માર્કેટ ઘી કાંટા જાવ ને પાછું.
જ્યાં જાવ ને મને એવું ખબર, હવે તો મને ખબર પડે. તો ભાઈ જો આમ મને સામાન જ લેવે છે. ફેમિલી તો અત્યારે આજ પાછા આવી જશે ઘી કાંટા માર્કેટમાં જોવા મળ્યા છે ભાઈ. હોલસેલમાં સામાન લેવાનો છે આજ પાછો. ફેમિલી અત્યારે એવું હતું કે અમારે આજની બસ હતી ને આજ નીકળવાનું હતું ને અત્યારે પાંચ તો વાગી જશે. ને જો અહીંયા આવે છે ભાઈ બધી ખરીદી. તો પછી સાંજના આઠ વાગ્યાની તો બસ છે, પછી તો અત્યારે બધું કમ્પ્લીટ કરવાનું છે. અહીંથી હવે કેટલો સામાન લઈ જવાનો છે, પછી હજી ટ્રાન્સફરમાં નાખવાનો છે થોડોક સામાન છે. આ દુકાનની અંદર ઘૂસ્યા છે. રોજની ઘોડે મારે વીસમાં બેહવાનું જોઈએ, કારણ કે હું પાછા લાખો રૂપિયાનું શોપિંગ કરાવી દઉં એક હારે આવડે, એટલે આવડે વીસમાં બેહે. જો આવું ટી શર્ટ પસંદ કરે છે ભાઈ બધી મસ્ત, મને તો ગમે છે. આમાંથી હવે કઈ કઈ લઈ જોઈ છે હવે ટી શર્ટ બધાય. ઓ બીએમડબલ્યુ નું jacket, wow B M W T shirt જોઈને આવી જશે અમે પાછા શર્ટ લેવા, કારણ કે અમારે પાછું આજના જ નીકળવાનું છે ને અત્યારે પાંચ વાગી જાય તો આજ પાછું થઈ જાય મોડું.
B M W.
આઠ વાગ્યાની બસ છે ને એટલે પાછું આવ્યા છે થોડાક શર્ટ જોવા.
શેઠ, હા, એક બતાવો ને એમાંથી એક નાખો છો? હા, એક નાખી દો.
સામાન બધું લઈ લીધો છે, જેટલું લેવાનું હતું બધું લેવા ગયું છે કમ્પ્લીટ, ઓલ ઓવર બધું કમ્પ્લીટ થઈ ગયું. એનું ટ્રાફિક ને એકલો અવાજ એવો તો ખરા, એટલો ટ્રાફિક જ છે. ફેમિલી તો બધું કમ્પ્લીટ કરીને એવા છે, જેટલો સામાન પેક કરવાનો હતો એ કરી દીધો પેક. ને આઠ વાગ્યાની બસ છે, અત્યારે વાગી જશે સાડા સાત ને બધા બેસી જશે જમવા બધા ભાઈબંધો. ફેમિલી જમીન આવી જશે પાછા ગોડાઉન ને મોડું થાય છે, તમે નીકળ્યા છે ફટાફટ. તો અમારે તુલસીભાઈ સામાન વેવે છે આજ.
ભાઈ જાય છે, અમને મજા નહીં આવે.
Bye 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 bye.
Bye bye, ફરી પધારજો વેલા.
Family તો અત્યારે નીકળી જશે બસ સ્ટેશન, બસ સ્ટેશન જવાનું છે ને વરરાજા મૂકવા આવે છે ભાઈ. અમારી ખુશ નસીબી કે અમને વરરાજા મૂકવા આવે છે આજ.
સાચી વાત.
હાલો આવજો પાછા હો. હા તમે તો હું મુકેશ બસમાં બેસી ગયા જઈ તો સવારના ચાર પાંચ વાગે પૂછશું, કારણ કે ભાઈ ઘેરે જવાનું છે, વાર તો લાગે જ હતી.
તમે આવજો બીજી વખત.
આવ્યા એવા એટલી વાર લાગી હતી, તો હવે અત્યારે પાછા અહીંથી સવારે ચાર પાંચ વાગે પૂછશું. તો અત્યારે ઘડીક વાર સુઈ જઈ. ગુડ નાઇટ બધાને, લાઈક કરતા જાજો.
twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is